તો બસ આપણો સામાન તો થઈ ગયો છે રેડી. એન્ડ હવે હું અહીંથી પોરબંદર જઈશ, પોરબંદરથી અમદાવાદ, અમદાવાદથી સીધા પ્રયાગરાજ. એન્ડ બીજું કે ડોક્યુમેન્ટમાં શું શું લેવું ગાઈઝ, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ. તો હું તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું, ચાલો આપણે યાત્રા ચાલુ કરીએ. એન્ડ હા, તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Let's start and enjoy a vlog.
Doors, I'm a fool for your love.
So hey public, Har Har Mahadev. બધાને કેમ છે? બધા મોજમાં ને? તો ભાઈ સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. એન્ડ આ બ્લોગમાં તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ જશે કે ભાઈ હું ક્યાં જાઉં છું, કેમ કે ગયા બ્લોગમાં પણ મેં કીધું હતું કે ભાઈ હું ક્યાં જાઉં છું એ તમને નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જશે. તો હા, આ એ બ્લોગ આવી ગયો છે. હું જાઉં છું પ્રયાગરાજ મહાકુંભ મેળામાં. એન્ડ વન ફોર્ટી ફોર મતલબ સોરી ગુજરાતીમાં એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ આવે છે. તો આનું રીઝન કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી શું કામ આવે છે? સૌથી પહેલાં તો હું તમને એ કહી દઉં કે કેટલા કુંભ આવે છે. તો ચાર પ્રકારના કુંભ આવે. પેલો માઘ, જે વર્ષની અંદર એકવાર થાય છે. બીજો અર્ધકુંભ, અર્ધ જ કુંભ ને મારા ભાઈ?
હા, અર્ધ કુંભ.
હા, અર્ધકુંભ જે છ વર્ષની અંદર એકવાર થાય છે. એક પૂર્ણ કુંભ એટલે ત્રીજો પૂર્ણ કુંભ જે બાર વર્ષની અંદર એકવાર થાય છે. એન્ડ મહાકુંભ જે બાર જે પૂર્ણ કુંભ છે એ ચાર વખત આવીને એના પછી બીજો જે કુંભ આવે ને એને મહાકુંભ કહે છે. તો ગાઈઝ, આ તમને ખબર હતી? અગર આ તમને ખબર નહોતી અને તમને આજે ખબર પડી તો સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જાજો કે ભાઈ હા મને આજે ખબર પડી. એન્ડ તમે ક્યાંથી જોવો છો ને એ પણ કોમેન્ટ કરજો. અને હું વધારે તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું, ડાયરેક્ટ છે ને આપણે કપડાં પેકિંગ કરીએ, બરોબર? મને મૂકવા તો ભાઈ અત્યારના મારી ફેમિલીમાંથી અત્યારના હું જાઉં છું, કેમ કે અત્યારના હું માસા જોડે જાઉં છું. ઘરના છે ને બધા સાત કાં છ તારીખે આવવાનું વિચારે છે. આ કુંભ છે ને આપણા જે બાપ દાદા છે ને એ લોકોએ પણ ના જોયો હોય તો આપણને છે ને કાં ભાઈ સાચું તો બોલો યાર, બે પેઢી તો એ નહીં જ જોયો હોય, કેમ કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે એટલે વાત વાત કેવી કરે યાર, બે પેઢી તો આરામથી નીકળી જાય. એટલે સાચે યાર
આપણે ત્રીજી પેઢી થઈ.
ત્રીજી પેઢી છે. તો ભાઈ આ છે ને રાઈટ, તો આ છે ને કુંભ એ ભાઈ બહુ જ મહત્વ ધરાવે છે.
હા, સાચી.
તો અત્યારના હું જઈશ પોરબંદર, પોરબંદરથી માસા સાથે હું જઈશ અમદાવાદ, અમદાવાદથી જાશું પ્રયાગરાજ. તો તમે બન્યા રહેજો વ્લોગમાં. અને હા, થોડોક સપોર્ટ બતાવો યાર, બરોબર? આપણે ગુજરાતી જ છીએ, ગુજરાતી જ બ્લોગ બનાવું છું, હિન્દી બ્લોગ પણ બનાવું છું. ડિસ્ક્રિપ્શનમાં છે ને ચેક it કરી લેજો હિન્દી બ્લોગની ચેનલ. ઓકે, તો હવે આપણે ટાઈમ વેસ્ટ કરીએ નહીં, કપડાં પેક કરીએ. બાકી છે ને એવું છે, ધાંધિયા થાય.
એક વાત ભૂલી ગયા તમે, આપણા કુળની એક પ્રાઉડ મુમેન્ટ તમે બજાવો છો.
શું મતલબ શું?
શું ખબર? આપણો જે ખાનદાન છે એમાંથી તમે પહેલી યુવા પેઢી છો જે મહાકુંભમાં જાય છે.
હા,
એ પ્રાઉડ મુમેન્ટ છે.
યસ, હા એ છે. આજા આજા બીડું આજા.
તો ગાઈઝ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આ સિરીઝને, વધારે પ્યાર આપજો, સપોર્ટ કરજો અને મારા ભાઈને સપોર્ટ કરજો તમે, બરાબર?
મને કોઈ સપોર્ટ કરવા વાળો નથી. વાળ નહીં દઈ નાખી તે તો.
ને ને તમે તમે છે ને આ વાળ કાપી નાખો, નકર તો કોક ને તમને એમ કે છે કે આ કોણ સાધુ બાબા કોણ આવ્યા.
તો અલા હા, તો અત્યારના મમ્મી પપ્પા તો છે નહીં ઘરે, તો મમ્મી પપ્પાને હું બતાવી નહીં શકું કે ભાઈ હું જાઉં છું. એન્ડ ફોન કરીને કહેવું પડશે કે ભાઈ મમ્મી હું જાઉં છું મહાકુંભમાં.
નકર phone live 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 call જોઈએ ઉપાડીએ કે નહીં.
ના, લાંબો થઈ જશે બ્લોગ, બ્લોગ લાંબો થઈ જશે.
આમ તો એડિટમાં કાપી નાખજો.
ના ના રેવા દે,
કરીએ કરીએ મમ્મીને તો અવાજ પેલા પપ્પાને કરીએ. નંબર દેખાડવામાં
ઉભા રહે.
કર્યો.
તો ગાઈઝ અત્યારના પપ્પાને ફોન કરીએ છીએ કે ભાઈ હવે હું જાઉં છું.
રિંગ જાય છે, રિંગ જાય
ઓકે,
હા નાગરભાઈ.
હા પપ્પા,
હા, બોલો બોલો, કેમ છે તબિયત પાણી?
બસ સારા, તમારા?
મેં તો જો અહીંયા ટ્રાવેલ્સમાં આરામ કરીએ છીએ, ઉતા ઉતા જઈએ છીએ રાજકોટ.
વાહ રે વાહ. હા હા, અત્યારના તૈયારી કરું છું.
જવાની.
હા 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 બરાબર.
તમે ક્યારે આવશો?
તારી મમ્મી તારી મમ્મીએ કીધું ને, વસ્તુ બધી લઈ જવાની છે, યાદ કરીને લઈ લેજે.
હા હા હા
હો ને, ખાવા તારી મમ્મીએ બનાવ્યું છે ને, અડદિયો ને આન તેન બધું લેતો જજે, કામ લાગશે.
હા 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 હા. અને તમે ક્યારે આવશો પાછા?
અમે રાતના લગભગ બારક વાગે, બાર એક વાગે અમે નીકળશું અહીંયાથી, એટલે વહેલી સવારે પહોંચશું.
રાતના શું મળશે ત્યાંથી?
રાત એટલે એમ કે ટૂંકમાં કાગડું ઉતરી જશું ને કાં પછી મોડું ઉતરી જશું કે જુનાગઢ, જુનાગઢ થી પાછા રિટર્ન આવી જાઉં. એ તો જે લાગુ પડે એ.
એ હા હા.
હવે હા, હે,
મમ્મી મમ્મી છે બાજુમાં? મમ્મી છે બાજુમાં?
એ મમ્મી બીજા સોફામાં બેઠા, બીજા સોફામાં બેઠા છે.
હા તો ચાલો પછી વાત કરું, તો પછી નિરાતે કરું.
હા હા, ભલે, વાંધો નહીં. હા, ભલે ભલે.
એ હા. તો ગાઈસ એવું છે કે મમ્મી પપ્પા છે ને લગ્નમાં ગયા છે, તો મિસ થઈ જશે આશીર્વાદ લેવાના, પગે લાગવાનું. આ વ્લોગિંગ માટે છે ને હું આટલી વસ્તુ લઉં છું. એક ચાર્જિંગ લઉં છું, એક ટ્રાયપોડ લઉં છું, એક બેટરી સેવર લઉં છું, એક હેડફોન લઉં છું, સોરી હેડફોન ઇયરબડ્સ લઉં છું એન્ડ એક માઇક લઉં છું, જે હું ક્લિયર આ અત્યારના જે તમને વોઇસ આવે છે ને એ આ માઇકથી રેકોર્ડ થયેલો છે. એન્ડ પેન અને એક બુક એ સાથે લઈ લેવી. તમારે એક ડિટેલ કે ભાઈ તમારે એક યાદગીરી બનાવવી હોય તો લખવા તમારે જરૂરી. એન્ડ બીજું કે ડોક્યુમેન્ટમાં શું શું લેવું, તો ડોક્યુમેન્ટમાં ભાઈ એક Aadhaar card and PAN card પણ તમે લઈ શકો છો અને ફોટા હશે તો પણ ચાલશે. બટ મારું માનવું છે કે તમે આધાર કાર્ડ લઈ જ લેજો, કેમ કે હું એક આધાર કાર્ડ મારું લઈ લઉં છું. પાન કાર્ડની જરૂર એટલી નહીં પડે. આપણે એક ડોક્યુમેન્ટ હારે તો રાખવું જ જોઈએ. સૌથી પહેલાં તો ભાઈ આપણે છે ને દવા લઈ લેશું, કેમ કે ભાઈ ગમે ત્યારે ભાઈ આપણને જરૂર પડે, કેમ કે ત્યાં ઠંડી પણ એટલી હશે તો દવા પણ આપણે લઈ લઈએ. તો ભાઈ તમારે બીજું એક આ ટ્યુબ લેવાની છે કે ભાઈ જો ત્યાં મચ્છરા હોય ને તો આ તમને છે ને પ્રોટેક્શન આપશે, કેમ કે આપણે ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જઈએ કે ગમે ત્યાં જઈએ, આ છે ને આ રાખવું જરૂરી છે, કેમ કે એક રાત મચ્છરા વગાડશે ને તો બીજા આખા દિવસ છે ને તમને હેરાન કરી દેશે, એના જેવું છે. તો આ એક દવા એન્ડ આ વસ્તુ લેતા ભૂલતા નહીં. એન્ડ તમારે ત્યાં વોકિંગ ઝાઝું કરવું પડશે ભાઈ, હાલવું તો પડશે જ તે એટલું. તો ભાઈ એક છે ને એક માલિશ લઈ લઈએ એટલે વાંધો આપણને ના આવે. આની જગ્યાએ તમે ઓલો સ્પ્રે આવે ને સાંધાનો એ પણ લઈ શકો. જીવન જરૂરિયાત વસ્તુ ભાઈ, જો મારા હેર છે ને બહુ મોટા છે તો ભાઈ સીરમ છે, ફેસવોશ છે, શેમ્પૂ છે, પછી વેસલીન છે, કોલગેટ છે, બ્રશ છે. જેને ચશ્મા સાચવવાને તમારે ચશ્મા છે ને તો એક ચશ્માનું બોક્સ લેતા ભૂલતા નહીં, કેમ કે ચશ્માવાળાને છે ને બહુ ધાંધિયા આવે કે ચશ્મા સાચવવા કઈ રીતના, કેમ કે રાતમાં કેમ કે રાતમાં ટ્રેનમાં સફર કરવાનું છે તો ચશ્મા ભાઈ આડાઅવળા તૂટી જાય અને આવા મોટા સફરમાં જતા હોય ને ચશ્મા તૂટી જાય એટલે છે ને હારા હારાનું મગજ જાય, એટલે એક ચશ્માનું બોક્સ લેતા ભૂલતા નહીં તમે. બીજું હું લઉં છું એક કેપ, કેમ કે ત્યાં તડકાનું આપણને કાંઈ અંદાજો ના માની શકાય એટલે એક કેપ લઈ લેવી જરૂરી છે. એન્ડ હું બે જાકેટ લઉં છું, એક આ બ્લુ જે જીન્સનું જાકેટ છે એન્ડ બીજું કે જે મારું સ્વેટર છે. બે જરૂરી છે કેમ કે ત્યાં ઠંડી પણ એટલી હશે. ગાઈઝ, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે ભલે તમને શરમ આવતી હોય કે આ વસ્તુ હું જે કરું છું ને એ બહુ ફાયદાકારક છે, કેમ કે જો હું શું કરું છું અત્યારે અહીંયા છે ને મારો નંબર લખી નાખીશ. શું કામ? કેમ કે ભીડભાડમાં જો મારું બેગ કંઈક આડું અવળું થઈ ગયું તો પછી હું ક્યાં ગોતવા જાઉં આટલી ટ્રાફિકમાં એ પણ. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે તમારો અહીંયા નંબર એન્ડ તમારું ખાલી તમારું જ નામ.
તો ભાઈ આ છે ને જે કોઈ એવું તો ઈચ્છતું ન હોય કે ભાઈ હું આનું બેગ લઈને વયો જાઉં, બટ કોઈ પણ સારા વ્યક્તિ જોઈ બેગ, અજાણ્યા વ્યક્તિ કે કોઈ લઈને ભાગી ગયું હોય તો એ છે ને ભાઈ તમને ફોન કરી અને તમને કહેશે કે ભાઈ તમારું બેગ અહીં છે, તમે લઈ જાઓ. ભાઈ એકચ્યુઅલી શું કે ભાઈ આ એક બેગ છે, મારા જેવા બીજાની હજારો બેગ હશે, તો શું ભાઈ એવો સિચ્યુએશન બને કે ભાઈ આ મારી જગ્યાએ હું બીજાને લઈ લઉં ને મારું એ લઈ જાય. તો એક નંબર તમારે લખવો જરૂરી છે. ગાઈસ જોઈ લ્યો, મેં મારું નામ લખી નાખ્યું છે અને મારો ફોન નંબર પણ લખી નાખ્યો છે. આખા નહીં બતાવી શકું, સોરી. એન્ડ ફાઇનલી આપણું બેગ પેક થઈ ગયું છે. એન્ડ બસ આ જે ખુશી છે ને ભાઈ, હું શબ્દમાં તમને બતાવી જ નહીં શકું. તો ભાઈ અલગ જ બનશે આ ભાઈ આ વિડીયો તો, કેમ કે ભાઈ આ માહોલ જે છે ને એ કોક જ સમજી શકે. એન્ડ મેન ઇમ્પોર્ટન્ટ વાત મારે એ કરવાની હતી કે તમારી પાસે જે એક્સ્ટ્રા સામાન છે ને એ નહીં લેતા, કેમ કે ત્યાં ટ્રાફિક એટલી હશે ને તો તમારે ત્યાં દસથી પંદર કિલોમીટર ચાલવું પડશે. સો એ ધ્યાન રાખજો, જેટલો વેઇટ વધારે હશે તમે એટલા થાકશો. એન્ડ દવા લેવાનું તો ખાસ ભૂલતા નહીં, કેમ કે ત્યાં પ્રાઇસ શું ચાલે છે આપણને કાંઈ અંદાજો નથી, તો અહીંથી દવા લઈ લેવી જરૂરી છે. અને આ મેન વાત હતી. એન્ડ તો બસ આપણો સામાન તો થઈ ગયો છે રેડી. એન્ડ હવે હું અહીંથી પોરબંદર જઈશ, પોરબંદરથી અમદાવાદ, અમદાવાદથી સીધા પ્રયાગરાજ. તો તમે નવા ચેનલમાં હોવ ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ તમારે મહાકુંભ વિશેની ભાઈ ઇન્ફોર્મેશન જાણકારી જોતી હોય તો પ્લીઝ લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમારા માટે બેનિફિટ છે. મારો છે ડેઇલી રૂટીનનો વ્લોગ બનાવવાનો, ઓકે. તો તમારા જવાની ઈચ્છા હોય તો શું તમે બીજાના વિડીયો જોવો તો તમને ખબર પડે કે હવે કઈ રીતના પ્લાનિંગ કરવી, ઓકે. તમારા માટે બેનિફિટ છે. સો એન્ડ હવે છે ને જમી કરી અને હું બેથી અઢી વાગે નીકળીશ. તો ચાલો ડાયરેક્ટ એ ટાઈમે મળીએ. ફાઇનલી ગાઈસ અત્યારના છે ને ભાઈ આપણે રેડી થઈ ગયા છીએ જવા માટે. એન્ડ જોઈ લ્યો ભાઈ પથારી તો ભાઈ વેર વિખેર છે. હવે મારો ભાઈ થોડીક સમૂહ નમો કરી નાખશે. એન્ડ આ બેગનો વજન છે ને ઓ ભાઈ છ થી સાત કિલોની આસપાસ છે. એન્ડ ડબલ જાકેટ લેવાના છે, એટલે ભાઈ બહુ ભારી સામાન રહેશે. સો ભાઈ જેટલો બને ને એટલો છે ને ઓછો સામાન લ્યો, કેમ કે મેં છે ને સ્માર્ટ વોચ પણ નથી લીધી, તો સમજી શકશો કેટલી વસ્તુ સાચવવી પડશે તમારે. એન્ડ મારે તો વ્લોગ પણ બનાવવાના છે, તો મારે ટ્રાયપોડ, ફોન, માઇક બધું બહુ જ ધ્યાન રાખવું પડશે. તો હું તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું, ચાલો આપણે યાત્રા ચાલુ કરીએ. એન્ડ હા, તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Let's start and enjoy a vlog. Finally guys અત્યારના પોરબંદર બસ સ્ટેન્ડ આવી ગયો છું. હવે વેઇટ કરું છું, માસા આવે છે લેવા. ગાઈઝ અત્યારના અમે પહોંચી ગયા છે પોરબંદર રેલવે સ્ટેશન. એન્ડ ચાલો ચાલો આપણે અંદર મળીએ.
છે ને પોરબંદરથી અમદાવાદની ભાઈ અહીંથી જ મુકાય છે. તો ભાઈ અત્યારના છે ને ફૂલ ખાલી છે, તો બધા અત્યારના જગ્યા રોકી લે છે. ઉપડવાનો ટાઈમ રહેશે આનો અત્યારે દસ ને ચાલીસ. ચાલો અહીંયા અહીંથી અંદર વહી જાય. એટલે ગાઈઝ, અત્યારના છે ને ટ્રેન જવાની તૈયારીમાં છે. એન્ડ ચાલો આપણે ફેમિલી મેમ્બર્સને બતાવી દઈએ. ભાઈ જવા દેજો ને એક મિનિટ.
જાઓ ને ભાઈ, ના પડે યાર તમને.
તો ગાઈઝ, આ છે ભાઈ મારા માસા વિશ્વા, દીપુ એન્ડ મારા માસી. તો ભાઈ કંઈ કહેવા માગો છો વ્લોગમાં? કેવો એક્સાઇટમેન્ટ છે?
અત્યારે તો કુંભ મેળામાં જઈએ છીએ એટલે થોડોક એક્સાઇટમેન્ટ વધારે છે.
દીપુ?
આગળ જઈએ પછી ખબર.
ત્યાં જઈને મજા આવશે અને ભીડની વચ્ચે જરીક ગરમી લાગશે.
એવું છે. માસા તમે કંઈ કહો?
બસ જો કુંભ મેળામાં જાય છે, સ્નાન કરશું અને ફૂલ એન્જોય કરશું.
તો હવે ચાલો આપણે ડાયરેક્ટ મળીએ અમદાવાદના સ્ટેશને. તેના ભાઈ આપણને, તમારું નામ શું? રુસ્તમ.
Closed doors, I'm a fool for your love.